Atulbhai Kamani, commission agent association પ્રમુખ. આજ રોજ કમિશનરશ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ એટલા માટે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વેપાર કરતા જે કે ટ્રેડિંગ કંપની તરફથી અમને જે માલ અમારો ખરીદવામાં આવ્યો હતો એનું પેમેન્ટ કરવામાં ન આવેલ અને આશરે સત્તરથી અઢાર કરોડ રૂપિયા સુધીની રકમ અમારે કમિશન એજન્ટની રોકાતી હોય તો અત્યારે કોઈપણ સંજોગોમાં અમે ધંધો કરી શકીએ એમ નથી. અને આજથી અમે રાજકોટ માર્કેટિંગ યાર્ડનું સંપૂર્ણ કામકાજ બંધ કરી દીધેલ છે. જ્યાં સુધી એની ધરપકડ ન થાય અને એના તરફથી અમને ખાતરી આપવામાં ન આવે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડનું કામકાજ ચાલુ કરશું નહીં. અને મોટાભાગના વેપારીઓ નાના વેપારીઓ છે, એનું પેમેન્ટ રોકાય છે એટલે ધંધો કરી શકે એવી પોઝિશનમાં ન હોવાને કારણે કમિશનરશ્રીને અમે અત્યારે આવેદનપત્ર આપ્યું અને એમને ખાતરી આપી છે કોઈપણ જગ્યાએ જે હોય એને પકડી લેવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકો આવ્યા અને કેટલા લોકો જોડાયેલા આમાં?
અત્યારે આમ જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ અમારી સાથે છે અને એકસો ને પિસ્તાલીસથી લઈ અને વધારે કમિશન એજન્ટોને આમાં પૈસા છે. અત્યારે અમે ચારસોથી વધારે દલાલ ભાઈઓ આવી અને કમિશનરશ્રીને રજૂઆત કરેલ છે.
કેટલા દિવસ આ બંધ રાખવામાં આવે છે?
જ્યાં સુધી અમારું પેમેન્ટની યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે અને અમારું પેમેન્ટ આપવાની ખાતરી આપવામાં ન આવે અથવા તો કોઈ જામીન આપવામાં ન આવે કે કોઈ મિલકત ઉપર દસ્તાવેજ કરવામાં ન આવે ત્યાં સુધી સંપૂર્ણ માર્કેટિંગ યાર્ડનું કામ બંધ રહેશે. અને જ્યાં સુધી અમારી સામે ન આવે અથવા તો પોલીસ સ્ટેશનમાં હાજર ન થાય ત્યાં સુધી તો બે ચોક્કસ મુદત અચોક્કસ મુદતની હડતાલ પાડી દેવામાં આવી છે અને સંપૂર્ણ કામકાજ માર્કેટિંગ યાર્ડનું બંધ રાખવામાં આવશે.